Tapi જિલ્લાના વાલોડ તાલુકામાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર મામલે આદિવાસી સમાજના આગેવાનો વાલોડ તાલુકા પંચાયત કચેરી ખાતે ધરણા પર બેઠા છે. ત્યારે ધરણા પર બેસેલા આગેવાનો દ્વારા ભ્રષ્ટાચારીઓ અને સરકાર વિરુદ્ધ કટાક્ષભર્યા અને હાસ્યાસ્પદ રીતે ટીકા ટિપ્પણી કરવામાં આવી હતી. ત્યારે આગેવાનો દ્વારા કઈ રીતે શું કરવામાં આવ્યું, જુઓ વિડીયો.
હું ભ્રષ્ટાચારી, હું હું ડરું તો પોલીસને આગળ.
હે ભ્રષ્ટાચારીઓ, સુધરી જાઓ, ક્યાં તો મને બગાડી દો. હે ભ્રષ્ટાચારીઓ, સુધરી જાઓ, ક્યાં તો મને બગાડી દો.
હું દિલીપ ગામિત, વાલોડ તાલુકામાં બે મહિનામાં બદલી થઈને આવેલો ચોથો ટીડીઓ. હું કેટલા દિવસ રહીશ તેની મને ખબર નથી.
હું લાલસિંહ, તારીખ પે તારીખ ભ્રષ્ટાચાર.
હું ભ્રષ્ટાચારી, સો કરોડનો ભ્રષ્ટાચારી. હું ભ્રષ્ટાચારી, સો કરોડનો ભ્રષ્ટાચારી.
ચૌધરી, હું વાલોડ તાલુકો ભ્રષ્ટાચારથી પીડાઈ રહ્યો છું.
હું કૌશલ ગામિત, હું સરકારી ભ્રષ્ટાચારીને બચાવી રહી છે.
આવો સૌ સાથે મળીએ ભ્રષ્ટાચાર બસ.